નવું ફ્રોડ આવ્યું છે, તો ખાસ આ વિડીયો છેલ્લે સુધી જોજો. આ ફ્રોડ તમારી હારે પણ થઈ શકે, તમારા ફેમિલી કોઈ મેમ્બર હારે પણ થઈ શકે અને તમારા હગાવાલા હારે પણ થઈ શકે મિત્રો. અને જો તમારે કોઈ પણ જાતની શોપ છે તો પણ તમારે હારે આ ફ્રોડ થવાના ચાન્સ છે. તો આ ફ્રોડને થોડું આપણે ડિટેલથી એક્સપ્લેન કરીએ તો મિત્રો, અટાણે હાલમાં ઘણા બધા હારે આ ફ્રોડ થઈ ગયું છે કે તમને એક અનનોન નંબર ઉપરથી કોલ આવે કે ભાઈ, મારે 2 લાખ રૂપિયા હું તમારા ખાતામાં નાખું, એ 2 લાખ તમે મને પછી આંગણિયું કરી દેજો. એમાં તમારે હારે ફ્રોડ કયું થઈ શકે એ તમને કહું. જો લાલચ હોય તો ફ્રોડ થઈ શકે. તો એ હામો માણા તમને એમ કહે કે હું તમને લાખે 1-2 હજાર કે 3000 લાખે તમને કમિશન આપે, તમારે ખાલી તમારા ખાતામાંથી વિડ્રો કરી અને મને આંગણિયું કરી દેવાનું છે. અથવા તો જો તમારી મોબાઈલની શોપ કે ગમે XYZ shop હોય તો તમારી દુકાને રૂબરૂ એ કોઈ અનનોન પર્સન આવે છે કે મારે ગૂગલ પેમાં પૈસા લેવાના છે, એ પૈસા તમારે મને વિડ્રો રોકડા કરીને આપવાના છે, હું તમને આટલા ટકા કમિશન આપે. તો આવી લાલચમાં તમારે કોઈને આવવું નહીં. ફોનમાં શું થઈ ગઈ એ તમને વાત કરું કે જે તમારી પાસે પૈસા લે એ જ બીજા હારે ફ્રોડ કરેલ છે અને બીજા હારે ફ્રોડ કરવામાં તમારો બેંક એકાઉન્ટ યુઝ થાય છે. એટલે બીજા જેની હારે ફ્રોડ થયું હોય એ તો તમારા બેંક એકાઉન્ટ ઉપર કે તમારી યુપીઆઈ આઈડી ઉપર જ એ કમ્પ્લેન કરવાનો છે અને તમારું ખાતું ફ્રીઝ થઈ શકે અને એ કેસ તમારી ઉપર થઈ શકે. ઘણા બધા હલવાણા છે અને ઘણા બધાને હજી કેસમાંથી નીકળ્યા પણ નથી. મારી વિનંતી છે કે આ વિડીયો તમારા જે પણ ફેમિલી મેમ્બર છે, તમારા જે પણ સગાવાલા છે, એને બધાને શેર કરજો, એટલે એની હારે આવું ફ્રોડ ન બને.